એને સ્કૂલ લેવા જવાના હતા, મારે ટ્યુબ બાકી હતી. કે જીએસ હમણાં બહુ ઉનાળો શરૂ થઈ ગયો ને, શિયાળો, તો ટ્યુબ જીએસને. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? આવ્યો કે મજામાં જશો? My new બ્લોગમાં તમારા બધાનું welcome છે. બધાને જય માં મોગલ. અને અત્યારે જો 4, 4:30 વાગી ગયા છે, બ્લોગ શરૂ કર્યો છે. અને ફ્રેન્ડ્સ, મને મજા નથી, તાવ આવે છે થોડોક થોડોક. આમ જો હોઠ કેવા થઈ ગયા છે, દુખે છે બહુ. એ તાવના હિસાબે આવું થઈ ગયું. અને એમાં આજે મારે કામ આવ્યું. બોલો, હવે કામ કરવું કે ન કરવું, શું કરવું, વિચાર આવે. બતાવો. હા, બોલો. જીએન
પીએમ જાગ્યો.
પિયન જાગી ગયો. હા, જીયાસભાઈ સ્કૂલથી આવી ગયા છે 4, 4:15 વાગે. એને લઈને આવીને બ્લોગ શરૂ કર્યો અને હું તમને કામ બતાવું. જો આ ઓટવાના છે અને આ ગળા છે. આ ગળાને છે ને, આ જીયાના વાસ કરીમાં ગળાને જો આવા ગળા છે, કેટલા મસ્ત છે ને ફૂલવાળા.
મમ્મી, આવું કાઢી લેવી.
એમાં જીયાનભાઈને આવું બહુ ગમે. ફૂલવાળા ગળા છે અને ઓટવાના છે બધી બાજુ, બધી સાઈડથી ઓટીને, આ ફંડ આખી બધી સાઈડથી ઓટીને પછી વચ્ચે એને મારવાનું છે સેન્ટરમાં. હવે હું છે ને, કામ તો મારે આવી ગયું હતું બપોરનું 2-3 વાગ્યાનું, પણ મને મજા આવતી તો સુઈ ગઈ હતી. જે હું જાગી જ છું. જાગીને મેં તો લાવ્યો થોડીક વાર કામ કરું. એમાં કોકડી લાવવાની ત્યાં જ્યાં લઈને વી ભૂલાઈ ગઈ લાવવાની. જો કેટલા કલર છે, અલગ અલગ છે બધા. ચાર કલરના ગળા છે, બધા ફૂલવાળા છે, કટિંગ કરેલા છે. હજી આમાં છે ને એમ્બ્રોડરીનું વરક થાય આ ગળામાં. હું ઓલામાં લગાવી દઈ, પછી આમાં વચ્ચે આખું વરક થઈને પછી ગળું તૈયાર થાય, એવું કંઈક સેવાનું કામ. હાલો, કામ તો કરવું જ પડશે. પાછા હતા ને અહીંયા ભોગી ગયા. કેટલા દિવસ આમને ને આમને, માનો કે આજે તો મારો મહિનો દી થયો. મેં ગઈ 10-11 તારીખે કામ બંધ કર્યું હતું. આજે મારે 10 11, આજે 11 તારીખ છે. એક મહિનો કામ નથી કર્યું. હવે આજે કામ કરવાનું છે. જે થાય હસું. કામ કરવા કરવામાં 5 તો વાગી ગયા. હવે શું કરું, આખો દી તો વયો ગયો. તો હવે શરૂ કરી દઉં. પણ જો કે આજે તો આખો દિવસ છે ને, પહેલો દિવસ, એટલે મને થોડો થોડો કંટાળો આવશે. આવે જ ને, મહિનો દિવસ જે કોઈ માણા રેખડ્યું હોય, આટા માર્યા હોય દેહમાં, એ પછી અહીંયા આવીને કામ કરવું પડે તો કેટલો કંટાળો આવે. હીરાવાળાને આવું જ થાય. એટલા દિવસનું વેકેશન કર્યું હોય, પછી કામ ખુલે ત્યારે કામ કરવાનું થાય ને ત્યારે કંટાળો આવે, એકાદો દિવસ આવે.
એવું મારે એવું જ છે સિલાઈમાં તે આજ આખો દી મને કંટાળો આવશે. જો કે આવે જ છે, બપોરે હું ક્યારે હું નહીં, કેટલા દિવસ પછી આજે હું બપોર હુઈ ગઈ, નકર બપોર હુવાનો મારે ટાઈમ ન હોય ને ટાઈમ હોય તો હું કાંઈ હું નહીં, પણ આજે આ કામ જોઈને કંટાળો આવતો હતો ને તો હુવાઈ ગયું. જ્યાં સ્કૂલ લેવા ગઈ ને 4 વાગે ત્યારે જગાડું, સારું થયું જગાઈ ગયું, નકર તો સ્કૂલમાંથી ફોન આવે. જીયાંશભાઈ અહીંયા છે, લેવા કેમ આવ્યા નથી? હાલો હવે થોડું થોડું કામ કંઈક મશીન સર્વિસ કરવું, હજી ઓઇલ બોઇલ બધું કરવાનું બાકી છે. મશીનને ઓઇલ ને એવું કરી અને મશીનને બેસી જાવ. આ કઈ રીતનું છે કહું, હું તમને બતાવું એક ખોલી. આ છે ને આખું જ છે, આખું આગળ પાછળનો બે ભાગ હળંગ છે. જો આ હળંગ છે અને મારે છે ને ઓટવાનું છે બે સાઈડ, ઓટીને પછી ગળું ને એવું આવશે. હું તૈયાર આખું પીસ થઈ જાય ને પછી તમને બતાવું. લ્યો.
છે ને એ મારા માસી છે ને કામમાંથી ન નવરા આવતા. જો અત્યારે પીસ આવી ગયા છે એટલે કરે રાખ્યા છે. જો મારા માસી છે.
ફ્રેન્ડ્સ, કામ બહુ આવ્યું છે ને તો બ્લોગ શૂટ કરવાનો બહુ ટાઈમ નથી. આજે તો હેમાલી બેન આવ્યા છે ઘરે, તો એ કે લાવ હું બ્લોગ શરૂ કરું. મેં તો સારું, તો મારે હે ને હવે હેમાલી બેન
ડોરેમોન.
આજ કામ એટલું બધું છે ને કે પૂરું થાય એમ છે નહીં. બપોરનું આવેલું હતું 2-3 વાગે, પણ મેં હે ને આળામાં નાળામાં 5 વાગે શરૂ કર્યું. ટાઈમ થઈ જશે ઓલરેડી, 6:30 તો વાગી ગયા છે, એટલે 7, 7:30 થાય ને તો રસોઈ ટાઈમ થઈ જાય. એટલે કહું 7:30 વાગી ગયા. હવે અત્યારે છે ને મેં બે કલર તો ઓટી નાખ્યા. જો ગળા મસ્ત મસ્ત ઓટીને તૈયાર કર્યા છે. બે કલરના આ ફ્રન્ટ પણ ઓટાઈ ગયા છે. ને હવે છે ને મારે રસોઈ બનાવવાની છે, દૂધ લેવા જવાનું છે, કામ છે લાડ બધું. મશીનનું કામ અત્યારે મશીન બંધ કરી દઉં. હવે 9, 9:30 વાગે મશીને પાછી બેસી. પેલા રસોઈ બનાવી નાખું, કેમ કે કેયુરભાઈ છે ને 9 વાગે તો જમવા આવી જાય. અને મારા જીયાસભાઈ જો ઊંધા પડ્યા સૂતા, એને હુવાનો ટાઈમ જ આવો છે અત્યારે. એને હુઈ જાય રોજ બે હાથમાં એટલે હુઈ જાય. 4, 4:30 વાગે આવે, ઘડીક રમે, આવી હુઈ જાય. મને જો આ હોઠ બહુ દુખે, ક્યારે સારા થાય હું તો વિચાર કરું છું. બોલો, આની કરતાં તાવ આવી જાય એ સારું, વધારે થોડોક એને પોગાય. આ હોઠ દુખે છે ને જીવાય ને જ રહેશે, જેમ આમ અડું ને એમ બધું હોસતો જાય. સારું હાલો, જે થવાનું છે એ થાય. દૂધ તો લઈ આવું. જતી હતી ને તો આ મળી ગયો. આમ જો, તાર નામ શું છે?
ઝૂલી.
ઝૂલી, ઝૂલી નામ છે જો આનું. જીયાસ નથી આવ્યો, નકર તો એ દેત જ નહીં. જો તો.
કૂતરા છે ને એટલે તેડવું પડે એમ તો.
એવું છે. જો કેવું મસ્ત છે. નીચે મૂકી તો ભાગી જાય કે?
હા, ગંદો.
હે સારું છે હો ભાઈ. માછી લઈને ભાઈ ગયા. સોરી, આમ જો સુલી બેન જા. તો મને છે ને ડોગી મળી ગઈ, મસ્ત મસ્ત, મને બહુ ગમે. અમારે હતો રોકી, તો વિયો ગયો બિચારો, મરી ગયો. હવે એકાદું કંઈક ગોતશું આપણે આ ઝૂલી જેવું. હાલો, દૂધ લઈ લો. ભાગ લેવો પડે પેલા, પછી દૂધ. આવ્યા ને તો આપણને જો પ્રસાદી આપી દીધી આ માસીએ. ક્યાં ફરવા ગયા હતા તમે? એ રણુજા ગયા હતા ફરવા ને તો પ્રસાદી લાવ્યા જો. સારું હાલો, અમે તો ક્યારે દર્શન કરવા જાવ શું ખબર, પ્રસાદી તો લઈ લઈએ. બનાવવાનું ચાલુ કરી દીધું. અને આ ગવાર છે ને એ કેટલા દિવસથી આ હું દેહમાંથી લાવી હતી, આ જાનો વારો આવ્યો. બોલો જો, ગવાર તો હજી એટલો મસ્ત ને મસ્ત છે ને, કાંઈ વાંધો આવ્યો નથી. જો એટલું મસ્ત મસ્ત છે ને. અને આ એ પાછો કયો ગવાર છે કહો? ઓલો સોડો ગવાર કહેવાય ને, સાલા વાળો, ઈ છે, સોડો ગવાર છે. એમાં છે ને મને આનું શાક બહુ ભાવે, એટલે હું કહું આજ હું લેતા આવી, નકર અમારે આ બધાને છે ને કોઈને આવું ભાવે નહીં, પણ મને ભાવે ને એટલે લેતા આવી. હાલો, અત્યારે ગવારનું શાક, આ ગવાર કોઈ નહીં ખાય, એ બધા હાટું કરવાનું છે સેવ ટમાટર. ફ્રેન્ડ, સમજો, પિયાન આવ્યો છે અમારા ઘરે રમવા, પણ છે ને એને બીક લાગી ગઈ. હેની બીક લાગે પિયુ? હે પિયુ, કે તો હેની બીક લાગે? જો, હેની બીક લાગે? શું છે? ધાબે છે ને, આમ ધાબે સંજયભાઈ ઊભા છે તો પિયુ બીજ જો એમાં. પિયુ જો, અહીંયા બે બીજા અમારે જો. સંજય મામા છે તો સંજય આમાં નથી. હાલો, હું કામે બે ગઈ છું. ફ્રેન્ડ, કેટલા વાગી ગયા છે? 9:45. હું ઘરે જાઉં એમ કે છે. બીજો કાગડો, બીજો બીજો બીજો, કાં જાઉં હે ઘરે? એ બાપા, તો એનું દાન ધાબે જ છે ફ્રેન્ડ, સીધે સીધું ધાબે જ જોવે જોઈ. કા ભૂત આવ્યું હે પીયું? પીયું પીપી આવવા મીડી, ભૂતથી બીજો ને તો પીપી આવવા મીડી. ઓય બાપા, સમજો. માને છે ને સેન્ટર પાડતી હતી, પણ હવે અત્યારે બહુ મોડું થઈ ગયું છે તો કંટાળો આવે છે એટલે મૂકી દીધું છે. પણ આ ભાઈને અમારે છે ને અત્યારે જે હવાર પડે અત્યારે એને કંટાળો ન આવે. 11 વાગી જાય ને તો એ
એક ઘંટામાં એક હોમવર્ક કરતા हूँ, एक स्कूल जाता हूँ, एक फोन जाता हूँ, एक घूमता हूँ।
ફ્રેન્ડ્સ, એ હું કે ખબર, એ કે मैं एक घंटा स्कूल जाता हूँ, एक घंटा मैं होमवर्क करता हूँ, एक घंटा मैं खेलता हूँ। ऐसे हिंदी में बोल रहा है वो लड़का। क्या?
अब हूँ बोल रहा था।
हाँ, और थोड़ी देर में खेलता हूँ, ये तो बोल।
बोलो सु।
और तेरे को पढ़ाई करनी आती है? जो आया हमारी पढ़ाई चालू हो गई है जियांश भाई की। वो एकड़ा लगते हैं जो 1 2 3 करते हैं। कैसा का?
1 2 3 4 5 6 7 8।
જો તમે 1થી 10 સુધી લખવાના છે ને.
આ બે હાથ.
પછી અહીંયા છે ને ABCD લખવાની છે. એ બે લખી નાખશે આપણે, બે પેજ ભરી દે છે. કેમ?
બોલ દે, તમારા હાથ દુખવા મળશે.
હાથ દુખવા મળશે. બોલ તો, ABCD બોલ તો.
A B C E F G H I J K L M N O P.
<laughs> એલો પેલો પી. એકડા બોલ તો.
એકડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, છગડે છ, સાતડે સાત, આઠ આઠ, નવડે નવ, એકે મીંડે 10.
તો આવડી જાઓ.